DNTV, a leading local news channel of Vadodara.
Sankheda સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંખેડા ખાતે ઇન્દો બ્લડ બેંકના સહયોગથી સંખેડા તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર વિકાસ રંજનના માર્ગદર્શન હેઠળ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 32 યુનિટ દાતાઓ દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું. આ ડોનેટ કેમ્પમાં આવેલ બ્લડને બિંદુ બેંકને આપવામાં આવ્યું છે. આ બ્લડનો ઉપયોગ પાંડુ રોગ તથા અન્ય રોગોના દર્દીઓને ભવિષ્યમાં મદદરૂપ થશે. ડોનેટ કેમ્પમાં તાલુકા વિકાસ અધિકારી, સંખેડા મામલતદાર સંખેડાના મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા અને સંખેડા તાલુકા તેમજ આજુબાજુમાંથી નાગરિકો અને તાલુકા હેલ્થ કચેરીના સ્ટાફ, આરોગ્ય સ્ટાફ જેવા કે તાલુકા health officer, medical officer, pharmacist, nurse, FSW, HW સુપરવાઇઝરે હાજર રહી બ્લડ ડોનેટ કેમ્પમાં હાજર રહીને કર્મચારી દાતાઓએ ઉત્સાહભેર પોતાનું બ્લડ દાન કર્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજના રોજ 19 જનવરી 2024ના સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંખેડા ખાતે 26 જનવરી 2024 પ્રજાસત્તાક દિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ રક્તદાનની આયોજન કરવામાં આવેલ છે. જો મેં સવારે 9 વાગ્યેથી હમણાં સુધી તક 20 જેવા બોટલ દાતાઓ દ્વારા રક્તદાન કરી લીધું છે. આશરે 50 સે 60 જેટલા માણસો દર્દી માટે આ બ્લડ ડોનેશન કેમ્પ થશે અને આ લગભગ કલાક 2 કલાક સુધી તક ટાર્ગેટ જે આપનો છે કે રક્તદાન કોઈ કરે અને કોઈ બી એક્સિડેન્ટ કે સગર્ભા માતા કોઈને કભી જરૂરત પડે તો અહીંયા આ કાર્ડના ફ્રી હોય જો દાતા તરફથી અને રક્તદાનથી ફાયદો મળશે. હું ડૉક્ટર વિકાસ રંજન, તાલુકા હેલ્થ ઓફિસર, સંખેડા.